Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર. કેમ છો બધા મજામાં? ઘણા ટાઈમ પછી આપણે પાછા મળ્યા આજે. આજે છે બુધવાર અને વાગવામાં છે આઠ. બસ હું રેડી થઈ ગયો છું, કિશન બી પાછા રેડી થઈ ગયો છે. બસ હવે અમારે જવાની તૈયારી છે અને વાતાવરણ એકદમ વાદળછાયું વાતાવરણ છે, જો તમે દેખાડી દઉં. જો આવી રીતે આખું આમ અંધારા જેવું છે. કાલ તો હું ભચાઉ કેટલા વાગે પહોંચ્યો ને ત્યાં ફૂલ વરસાદ હો, એમ એકદમ આમ અહીંથી ખાલી સામે પહોંચી રહ્યો હતો એટલો બધો આમ ભીના થઈ જાય ને એવો બધો વરસાદ હતો. આવ્યો કલાકે સાડા આઠથી સાડા નવ જ આવ્યો, પછી તો આટલું બધું હતું નહીં. ને વાતાવરણ તો અહીં બી આવું છે, પણ હજી વરસાદ જોઈએ એવો એટલો બધો આવતો નથી. અને આવી જાય તો થોડીક એમ ઠંડક જેવું તો થઈ જાય, એટલે થોડુંક વાંધો ના આવે. અને જો આ હમણાં મારા ઘરે જો કોણ કોઈક મહેમાન આવ્યા છે, જો તમને બતાવું કોણ આવ્યું એ. મહેમાનમાં અમારે ઘેર છે કાનાજી. छोटे छोटे बाल गोपाल आए हुए हैं हमारे यहाँ पे. કેવા મસ્ત લાગે છે બાલ ગોપાલ. મસ્ત મંદિર હોય એના બાલ ગોપાલ આવી રીતે હોય, કેવા લાગે છે બાલ ગોપાલ છે અમારા ઘરે. જય શ્રી કૃષ્ણ. ને અમે આવી ગયા છે મમ્મી પાસે. શું કરે મમ્મી? આ શું પાપડ?
પાપડ હેકું.
હે, આ ટિફિનમાં પાપડ.
હા, ભીંડાનું શાક, આખું ભીંડાનું શાક ને રોટલી.
બીજું શું છે મમ્મી ટિફિનમાં આજે? હા, વાહ, આખા મીંડાનું શાક અને રોટલી. અને આપણે જે આ બાલ ગોપાલ આવ્યા છે હમણાં થોડાક ત્યાં રહેવાનું લાગે ને આપણા ઘરે.
હમ મહેમાન અમારે ગયા આપણે ઘેર,
હા, થોડાક દી મહેમાન છે ને બાલ ગોપાલ.
મહેમાન ગયા આપણે ઘેર. જય શ્રી કૃષ્ણ બધાને, જા જા જાજા જય શ્રી કૃષ્ણ.
સારું લે.
જાજા દીએ મળીએ કા બધાને.
હા હો, હા,
ભગવાન હમણાં આવ્યા થોડા દી, પંદર દી રોકાયા કદાચ.
વાહ રે વાહ, પંદર દી કાનાજી આપણે ઘરે રોકાવાના છે.
આપણે ઘેર રોકાવાના છે.
સારું લે, સારું. નવા મંદિરમાં પહેલી વાર આવ્યા ને? નવું મંદિર પછી નથી આવ્યા ને?
જાજા ટાઈમે આવ્યા, જાજા ટાઈમે મજા આવે, મજા આવે પણ પૂજા કરવાની એમ તો.
હા, જાજા દિવસે આવ્યા ને, પણ નવા આવ્યા, નવા મંદિરમાં જ આવ્યા આવી ગયા હવે. ઈ કે કે જાઓ તો નવા મંદિરમાં જાવ, ઈ કે હવે એ નવા મંદિરમાં જ આવ્યા ડાયરેક્ટ.
હા તો.
સારું, એટલે મેં તો જોયું, મેં કીધું વાહ, આના જે આવ્યા એમ ને.
હા, કાલ જ આવ્યા.
સારું. હા, એટલે તો હું સારું સારું.
થોડા દી રોકાવા જવું જોઈએ ને એને, પણ કોઈ એકની જગ્યાએ એને ન ગમે ને કા.
એ ક્યાંક હા, એને જરાક એમ જાવું ને કે બીજે ચા તો મારી આવીએ કે.
એને કોઈ એકને ઘેર એકને એક જગ્યાએ તો ગમે જ નહીં.
હા હા, એટલે જાવું જ જોઈએ ને.
આપણે ન ગમે ને એને ન ગમે ને. એને ક્યાંક જવું જોઈએ ને રોકાવા, વેકેશન કરવા. એના જેવું.
હાલો હાલો, આઠ વાગી ગયા, નાસ્તો વાસ્તો કરી લઉં, એ પાછું મારે નીકળી જાઉં.
હા હા, તું નાસ્તો કર લે, હું મારું કામ કરવા માંડું, ભગવાનનું કરી લઉં, પછી કામકાજ બધું કરી લઉં.
હા હા હા.
થઈ ગયો છે એક અને શું કહેવાય કે વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો, તો બંધ નથી થયો. હવે જોઈએ આજે શું થાય. અને અહીંયા આજે તો જમવાની તૈયારી ચાલુ કરી હતી મમ્મીએ, પણ પછી આજે અમે ત્રણ જણા જ હતા એટલે પછી મેં મમ્મીને કીધું થોડીક વાર પછી મોડા કરીએ. તો પછી હું ને મમ્મી બેઠા હતા અને વાત કરતા હતા. અત્યારે વાગી ગયો છે એક અને અત્યારે માંડી દીધું છે મમ્મીએ ચિપ્સ અત્યારે તૈયાર છે, કારણ કે ખુશીને ચિપ્સ ભાવે. અને મારા માટે આજે પૌવા બટેટા કર્યા, કારણ કે કેટલા દિવસથી આ મગ ભાત ને ખીચડી ને ખીર ને આ મોઢું ખુલતું નહોતું એટલે કંઈ ખવાતું નહોતું. એટલે એ ખાઈ ખાઈને પછી કંટાળી હતા. આજ પછી થોડુંક મને ચટપટું ખાવાનું મન થયું હતું એટલે પૌવા બટેટા કર્યા. આમ પણ શું કહેવાય કે હેલ્ધી ને વાંધો ન આવે એમ આપણે ખાવામાં, એટલે ફોરા ફોરા પછી આજે પૌવા બટેટા હું વઘારું છું. અને મમ્મી ઉપર, કારણ કે વરસાદ બહુ ચાલુ થઈ ગયો એટલે અમારા બાલ્કનીમાં જે કપડાં હતા ને બધા મમ્મી ઉપર લેવા માટે ગયા છે. તો મેં કીધું ચાલો હું તમને પૌવા બટેકા વઘારી દઉં. અને અત્યારે જો વરસાદ પણ એવો મસ્ત આવે ને કે વાત પૂછો. પાછો અત્યારે ચાલુ થઈ જ ગયો. હવે જોઈએ શું થાય. અને અમારે અહીંયા લીયો બેસી ગયું, ભૂખ લાગી એટલે કા. અને અહીંયા મારા પૌવા બટેકા રેડી થાય છે. મસાલો મેં કરી લીધો. હવે આપણે એમાં નાખી દઈશું બટેકા.
અને અહીંયા મમ્મીને એના ચિપ્સ તરાય છે તેલવાળું, મારે તો બહુ ખવાશે નહીં એટલે એ લોકો માટે ચિપ્સ કરી, કારણ કે મમ્મીને બહુ ભૂખ નથી અને ખુશી પણ મોડું થઈ જાય એટલે એને પછી જમવાનું ભાવે ને, એટલે એને ભાવતું હોય ને એવું કંઈક કરીએ તો એ ખાય. અને અહીંયા મેં બટેકા નાખી દીધા. હવે આપણે આમાં બધો મસાલો કરી નાખીએ, પછી નાખી દઈશું પૌવા.
ચાલો તો હવે રસોઈ બનાવી લઉં. સવાર થઈ ગયા અને સાંજની રસોઈ બનાવી લઉં હવે. તો રસોઈમાં આજે ઢોકળીનું શાક બનાવવાનું છે, તો ઢોકળીની શાક બનાવી લઉં. અને ઢોકળીની ખીરું પણ મેં તૈયાર કરી લીધું છે, હવે બનાવવાની જ છે. તો મેં ખીરાની અંદર નાખ્યું છે છાશ, આદુ મરચાંની પેસ્ટ, લસણવાળી ચટણી અને મીઠું અને હળદર, હિંગ અને અજમા. તો આવી રીતના ધીમે ધીમે હલાવતું જવાનું ધીમા તાપે, ને ધીમે ધીમે એને હલાવી અને ગાંઠા ન પડે એનું ખાસ ધ્યાન રાખવાનું. ધીમે ધીમે ઘટ થવા માંડ્યું છે, બેથી ત્રણ મિનિટની અંદર એ થઈ જાય. હળદર, મરચાંની ભૂકી અને મીઠું જોઈતા પ્રમાણમાં મીઠું, અને જો ગળાશ ફાવતી હોય તો ગળાશ નાખી દેવાની. થઈ ગયું આ ઢોકળીનું શાક. પાંચથી દસ મિનિટ ઉટા પાંચથી દસ મિનિટ ઉકળવા દઈએ એટલે સરસ પાકી જાય અને ઘટ થઈ જાય.
હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? વાગી ગયા છે નવ અને હું ને મમ્મીજી બેઠા છે જમવા. અને કિશનને આજે નાસ્તો કરીને આવ્યો છે અને તો એટલે આને જમવું નથી. અને આજે મમ્મીએ એક ઢોકળીનું શાક બનાવ્યું છે. હું પણ ઘણા ટાઈમ પછી ઢોકળીનું શાક ખાઉં છું આજે. ઢોકળીનું શાક અને રોટલી, મસ્ત મજા આવશે. ઢોકળીનું આમ નવીન હોય તો કંઈક મજા આવે ને ખાવાની, તો મસ્ત મજા આવશે. તો આપણે જોઈ લઈએ. હા હા, ઢોકળીનું શાક ને રોટલી ને.
હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે પોણા દસ અને અમે લોકોએ જમી પણ લીધું. ડાયરેક્ટ બપોરથી સાંજ થઈ ગઈ, કેમ કે પછી તો હું બુક વાંચતી હોય ને એ જ રેગ્યુલર હતું અને મમ્મીને પણ થોડીક મજા નહોતી એટલે એમાં હતા ને એને પણ શરદી ને ઉધરસ ને છે આજે. તો તમે રસોઈ કરી હતી ભીંડાનું શાક ને રોટલી, અત્યારે મજા આવી ગઈ, પપ્પાને બહુ ભાવ્યું ભીંડાનું શાક. અને બસ જમી લીધું અને જમીને પણ અમે તો ક્યારના ફ્રી થઈ ગયા હતા, પરંતુ હું બુક વાંચતી હતી એટલે ટાઈમ નહોતો. અને અત્યારે મને એમ થયું કે દસ વાગી ગયા તો વ્લોગ એન્ડ પણ કરી દઉં અને થોડીક વાર પછી મારી મેડિસિન જે લેવાની હોય એ બધી લઈ લઉં અને પછી સૂઈ જાય. તો અહીંયા જો અમારો આ લિયો છે ને, જો ખારેકથી રમે, એને ખાવી પડે એટલે આમ ખાઈ ન હવે ખોલીને દેવી પડે. તો જો અહીં રમે છે. એવું છે એમાં અત્યારે ખારેક ખાય છે. હું બીજી ખારેક ફોલીને આપીશ, ખાશે તો ખાશે.
હેલો ગાઈસ, કેમ છો? બસ અમે જમીને બસ ફ્રી થઈ ગયા છે. હવે થોડીક વાર ટીવી જોશું અને એઝ યુઝ્યુઅલ સૂઈ જશું. ટાઈમ થશે એટલે થોડીક વાર મોબાઈલને કંઈક જોશું કંઈક. અને અહીંયા જો વિડીયોને એન્ડ કરી દઉં છું, કારણ કે ઓલરેડી સાડા નવ તો થઈ ગયા છે. પણ થોડીક વાર પછી અમે સૂઈ જશું, પછી પાછું કાલ જવાનું હોય એટલા માટે. સારું ચાલો, હવે બસ સબસ્ક્રાઈબ શું કહેવાય, એક હજારમાં થોડાક જ ઘટે છે. તો જે નવો વ્લોગ જોતો હોય ને જે નવા હોય ને એ please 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 subscribe કરી દેજો.
તમારા શું કહેવાય સબસ્ક્રાઈબથી અમને એક સપોર્ટ મળશે અને અમને નવું નવું કંઈક શું કહેવાય લઈ આવવાની એ મતલબ પ્રેરણા મળશે અમને. તો મારી એ જ રિક્વેસ્ટ છે કે જે કોઈ નવા હોય, જેને સબસ્ક્રાઈબ ન કર્યું હોય, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. તમને આગળ નવા નવા ઘણા ઘણા તમને બ્લોગ જોવા મળશે. અને બાકી જે સબસ્ક્રાઈબ કરેલું છે એને તો અમારા બ્લોગ જોવે જ છે, એના માટે બી ખૂબ ખૂબ તમારો આભાર. હા, અને લાઇક અને કોમેન્ટ જરૂર કરજો. હા, અને જે નવા છે, જે સબસ્ક્રાઈબ કરો છો તે બી બેલ આઇકોન જરૂર દબાવી દેજો, જેથી તમને અમારો નવો વ્લોગ આવે તો તમને તરત જ નોટિફિકેશન આવી જાય અને તમને અમારો વ્લોગ જોવા મળે. સારું, ચલો બાય, ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ બધાને. આવજો, મળીએ પાછા.